નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. આજની જો વાત કરવામાં આવે તો સરકારે એક નિર્ણય જાહેર કર્યો છે કે હવે જે સોસાયટીઓ છે તે મન ફાવે એમ ટ્રાન્સફર ફી નહીં વસૂલી શકે. એના માટેનું જે બિલ છે તે પસાર કરવામાં આવ્યું છે. 6 મહિના બાદ આ કાયદો બની જશે. પરંતુ મહત્વની અને સૌથી ચર્ચાસ્પદ બાબત અત્યારે એ બની રહી છે, એક્સ ચેરમેનની વાત હોય, પ્રમુખો હોય, સેક્રેટરી હોય, સભ્યો હોય, એમાં ક્યાંક ને ક્યાંક નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો છે. નારાજગી એટલે કેવી નારાજગી? જનરલી વાત કરવામાં આવે તો અત્યારે પરિસ્થિતિનું નિર્માણ એવું થઈ ગયું છે, સરકાર ફી નક્કી કરશે તો એ લોકો શું કરશે? માનો કે ચેરમેન, પ્રમુખ, સેક્રેટરી એટલે કે માનદ અધિકારી, આ લોકો શું કરશે? માનો કે 15,000 રૂપિયા સરકાર નક્કી કરે તો આ લોકોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. હવે સાથે સાથે અલગ અલગ ખર્ચા હોય, સોસાયટીના મેન્ટેનન્સનો ચાર્જ હોય, સિક્યુરિટીનો ખર્ચો હોય, પાર્કિંગની વ્યવસ્થાની વાત હોય અને પછી અલગ અલગ જે વસ્તુઓ હોય છે એનો ખર્ચો જોવા મળતો હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર જ્યારે આ નક્કી કરી રહ્યું છે ત્યારે ચોક્કસથી આમાં નારાજગીનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કાયદાકીય રીતે જો વાત કરવામાં આવે તો કાયદાકીય રીતે આની કેવા પ્રકારની અસર જોવા મળતી હોય છે અને વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે સિનિયર એડવોકેટ અતુલ ઉપાધ્યાય જોડાયા છે નિર્માણ ન્યૂઝમાં. આપનું સ્વાગત છે અતુલભાઈ. સાથે જ ધર્મેશ લાપસીવાલા કે જેઓ પ્રમુખ છે પ્રેરણાનગર સોસાયટી સુરતથી જોડાયા છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે.
નમસ્તે.
અતુલભાઈ, સોસાયટીમાં ટ્રાન્સફર ફી નિર્ધારિત કરવા માટે કયા કયા માપદંડો ધ્યાને લેવાશે? આપ એક સિનિયર એડવોકેટ તરીકે આને કઈ રીતે જોઈ રહ્યા છો, શું માનો છો તમે?
વિધાનસભામાં માટેનું જે બિલ એની અંદર કે સુવિધા આપણે દાખલા તરીકે આપણું પ્રમાણેનું જંત્રી એટલે કે અને ટ્રાન્સફર ફી નક્કી કરવાનું એ લોકોએ સૂચવ્યું છે. એટલે એમાં મારી દ્રષ્ટિએ મને એક એવો પણ મને પણ પ્રશ્ન એવો થયો એમાં કે તમે સુવિધાના આધારે તમારો કે પહેલા જે આપ તો જાણો છો કે સહકારી કાયદામાં ટ્રાન્સફર ફી અંગેના કોઈ નીતિ નિયમો હતા નહીં આજ દિન સુધી. આજથી 4 વર્ષ પહેલા Gujarat સરકારે એટલે વારંવારની રજૂઆતોના કારણે 50,000 રૂપિયા મેક્સિમમ ટ્રાન્સફર ફી લઈ શકાય સોસાયટીના સભ્ય પાસેથી, એવું એક એમને એક કાયદો એવો બનાવેલો, સહકારી કાયદામાં સુધારો કરેલો, અને એ પછી તેમ છતાં બધી સોસાયટીઓના ઘણા બધા એવા પ્રશ્નો મેં જોયા છે કે 50,000 નહીં પણ આ લોકો છે ને લાખો લાખો રૂપિયા ટ્રાન્સફર ફી ના નામે લે, પહોંચ આપે 50,000ની અને ટ્રાન્સફર ફી બહુ મોટી ઉઘરાવતા હોય છે. એવા બધા ઘણા બધા ફરિયાદો પણ નોંધાયેલી છે. એટલે આમ એક રીતે પ્રશંસનીય કાર્ય છે. પણ હવે જો આ સુવિધાઓ જંત્રીને જો બધું એક વિનંતી સરકારને એવી પણ મારે કરવાની છે કે તમે વધારો આ બધું જે નક્કી કર્યું એ બહુ સારી બાબત છે, પ્રશંસાને પાત્ર છે, લોકોની હાલાકી ઓછી થાય, પરંતુ તમે પછી એવું ના થાય કે એક એટલે બધા પૈસા કે વેરાના આધારે લોકોને હેરાન પરેશાનીમાંથી મુક્તિ મળવાના બદલે એની મુશ્કેલીઓ વધી જાય. એટલે એક મારી એવી પણ વિનંતી અને હું પોતે પત્ર પણ લખવાનો છું આના માટે. જી
ધર્મેશભાઈ, જે પ્રમાણે નવા ફેરફાર જ્યારે આવી રહ્યા છે ત્યારે ખાસ કરીને લોકોની જ્યારે ચર્ચા કરતા હોય ત્યારે નવા ફેરફારથી લોકોને આનાથી શું ફાયદો થશે, આપ કઈ રીતે જુઓ છો આને ધર્મેશભાઈ?
નમસ્તે નમસ્તે. આમ તો અત્યારે પરિસ્થિતિ એવી છે કે સરકારશ્રીનો જે એક નોમિનલ કાયદો છે કે ભાઈ રજિસ્ટરનો કાયદો છે કે 50,000થી વધારે ફી લઈ નહીં શકાય, જે એક કાયદો એને ઘણી સોસાયટીમાં એવું મેં જોયેલું છે. મારી સોસાયટી હું પ્રમુખ છું, હું ઓપરેટ કરું છું, મને ખ્યાલ છે. તો ઘણી સોસાયટી એવા પ્રશ્નો હોય છે કે ભાઈ જંત્રીના ભાવ હોય ને તેના કરતા 3 ગણા પૈસા ભરો સોસાયટી ને સોસાયટી અનાપશનાપ ઉપરના રોકડાના વહીવટ કરે છે. તો આ બધા વહીવટથી દૂર થશે કામકાજો અને જે કંઈક કામકાજ તે ઓન રેકોર્ડ આવી જશે. હવે આ ઓન રેકોર્ડ જે કામકાજ આવશે તેનાથી ફાયદો એ થશે, સોસાયટીનું ટ્રાન્સપરન્સી વધશે. આજે હું મારી સોસાયટી ઓપરેટ કરું છું, મારી સોસાયટીમાં માસિક 80 રૂપિયા મેન્ટેનન્સ હું લઉં છું. હવે એ સોસાયટી મારે આખી ઓપરેટ કરવાની છે, મારી પાસે થોડું ફંડિંગ છે, લિમિટેડ ફંડિંગ છે, તે પ્રમાણે આખું આપણે ઓપરેટ કરીએ છીએ. તો મારું એવું માનવું છે કે સરકારશ્રીને આ કાયદામાં જરા ઇમ્પ્રુવમેન્ટ એટલું લાવવાનું છે કે જે લોકો ડિફોલ્ટ હોય છે, જે પૈસા નથી ભરતા, તેના માટેના કોઈ કડક નિયમ કાયદા બનાવે ને એના માટે પ્રાધાન્ય આપે. અત્યારે પરિસ્થિતિ કેવી છે કે મેન્ટેનન્સ આપણે રાખીએ ભાઈ 1000 રૂપિયા, 1500 રૂપિયા, 2000 રૂપિયા, કોઈ વોટ એવર એક એમાઉન્ટ રાખીએ ને ટ્રાન્સફર ફી. તો ઘણા લોકો ચોરી કરવા માટે એક કબજા રસીદો બનાવે છે કે જેથી ટ્રાન્સફર ફી નથી આપી શકાતી. તો આમાં લોસ સોસાયટીના વહીવટને વિકાસમાં થાય છે. તો આના માટે જરા પ્રિકોશન લેવાની જરૂર છે. એક કડક કાયદા પ્રમાણે ભાઈ ફિક્સ ઇન્કમ બનાવે છે, ભાઈ જંત્રીના ભાવના 1%, 5%, 10%, કોઈ પણ એક એમાઉન્ટ નક્કી કરે સરકારશ્રી, તે તો આવકાર્ય જ છે ને સારું કાર્ય છે. પણ જે કંઈક ડિફોલ્ટ થાય છે કે જે કોઈ ભરતા હોય તેના માટે કોઈ કડક કાયદાનું પણ સાથે પ્રાધાન્ય રાખશે તો વધારે સારું રહેશે.
બિલકુલ. અતુલભાઈ, સોસાયટીમાં રજિસ્ટ્રેશનની આખી પ્રોસિજર હોય છે, આખી એક પ્રક્રિયા હોય છે, શું માનો છો તમે સોસાયટીમાં જે રજિસ્ટ્રેશનની આખી પ્રક્રિયા છે એમાં કોઈ ફેરફાર થઈ શકે તેમ છે કે કેમ?
જી જી જી. ના, એમાં હવે જે સરકારે જે બિલ પાસ કરાવ્યું ને ગુરુવારે, એની અંદર એવું હતું કે આપણે 10 સભ્યો જે કોઈ નવી સોસાયટીનું રજીસ્ટ્રેશન કરવું છે માનો કે, તો એમાં 10 સભ્યોની જરૂરિયાત રહેતી હતી. હવે એ 8 પ્રયોજકો હોય તો પણ ચાલે, એવો એક સુધારો મેં જોયો એની અંદર બિલમાં છે.
હા, 8 લોકોથી એ સોસાયટી રજીસ્ટર્ડ થઈ શકશે. જી.
જી, મહત્વની બાબત એ જ છે ધર્મેશભાઈ, કારણ કે 8 લોકો સાઇન કરે એટલે આખી પ્રોસિજર થઈ જતી હોય છે, પરંતુ આમાં પણ ક્યાંક ને ક્યાંક શંકા કુશંકાઓ જોવા મળતી હોય છે.
રેગ્યુલેશન થઈ શકે છે એમાં.
શું માનો છો તમે? વિસંગતતાઓ પણ ક્યાંક ને ક્યાંક જોવા મળતી હોય છે. આના માટે શું કરી શકાય કાયદાકીય રીતે?
સાહેબ, આ જ વસ્તુ છે કે સરકારશ્રીએ તો પ્રાધાન્ય આપ્યું કે ચાલ દરેક સોસાયટીનો ઓન રેકોર્ડ આવી શકે. આજે જે સોસાયટી 1,75,000 Gujarat માં નોંધાયેલી સોસાયટીઓ છે ને જેનું દર વર્ષે ઓડિટ નિયમિતપણે થઈ નથી શકતું. આજે ઓડિટના રેકોર્ડ પ્રમાણે મેં રેકોર્ડ જે જોયો છે મારા માન્યતા મુજબ તો 22%ની ઉપર ઓડિટ રેકોર્ડ નથી આવતો સરકારશ્રી પાસે, જે રજિસ્ટર સોસાયટીઓ છે. તો એનો મતલબ એવો છે ક્યાંક ને ક્યાંક હિસાબમાં ગડમથલ હોય છે, ક્યાંક ક્યાંક પ્રમુખ સેક્રેટરીઓનો અસંતોષ હોય છે. તો આના માટે જરા કડક કાયદા બનાવી દર વર્ષે ઓડિટ થાય, જેથી કરીને સરકારને આખો સોસાયટીનો રેકોર્ડ મળી શકે ને ત્યાર પછી એ સોસાયટી કેવી રીતે એનો વહીવટ ચાલે છે તેની પર કન્ટિન્યુ ધ્યાન રહે છે. આ તો એક વાત એવી થાય છે, દરવાજા બંધ કરો, ઓડિટ 5 વર્ષે 10 વર્ષ પેલો કરાવે પછી સેટલમેન્ટમાં કરાવે છે, તો આવા સમયે ગોળા નીકળી ગયા હોય, ચોરી કરી ગયા હોય ને પછી તમે દરવાજા બંધ કરવા જાઓ તો એ સોસાયટી આખી ખાડે પડી જાય છે ને એ સોસાયટીનો વહીવટ પછી અંધાધૂંધ થઈ જાય છે. તો મારું માનવું એવું છે કે વિસંગતતા એ છે કે ભાઈ સોસાયટીમાં મેન્ટેનન્સની પ્રક્રિયા જે છે, ત્યાર ઉપરાંત ભાઈ ઓફિશિયલ ફી, સભ્ય ફી તે એક સરકારથી નિયમિતપણે નક્કી કરે ને એનો ટાઈમ પીરિયડ આપવાનો, ભાઈ દર વર્ષે એપ્રિલ સુધીમાં તમારે કરવાનું, જેના કારણે એક વાક્ય બનશે કે દર વર્ષે ઓડિટ રિપોર્ટ આપણો મે, જૂન કે જુલાઈનો એક ટાઈમ સરકારશ્રી આપે, તે ટાઈમે આપણે આખું ઓડિટ થઈએ તો 1,75,000 જે સોસાયટીઓ છે તેમાંથી આપણે 50-60% પર પણ આવશું તો આ સોસાયટીનો નીલ રેકોર્ડ આપણે મળી શકશે સરકારશ્રીને. ને વિકાસ કેવી રીતે સોસાયટી કરે તેનો પ્રગતિ કઈ છે તેના પંથો પણ ખબર પડશે સરકારશ્રીને. ત્યાર ઉપરાંત સોસાયટીની પ્રાથમિક જરૂરિયાતોની બી રિક્વાયરમેન્ટ ખબર પડશે કે ભાઈ હવે આ લોકોને આ જરૂરિયાત છે. આજે સુરત શહેરમાં આરસીસી રોડનું પ્રાધાન્ય સરકારશ્રી કરે છે, છેલ્લા ઘણા વખત વર્ષોથી આપણા ત્યાં ચાલે છે. તો તેમાં કેવું, પહેલા 60-40 હતું, 70-30 હતું, અત્યારે સરકારશ્રીએ જે રજિસ્ટર સોસાયટીમાં આરસીસી રોડ ગ્રાન્ટો નગરસેવકોની બધી મળીને 100% ફ્રી કરી છે. તો આવા કોઈક સંજોગો માટે ઓડિટ જરૂરી છે. સોસાયટીના રેકોર્ડ ઓડિટ હશે તો આપણે ટ્રાન્સપરન્સી રહી શકશે, એવું મારું માનવું છે.
પ્રમાણે આ સોસાયટીની જ્યારે ચર્ચા થતી હોય, ટ્રાન્સફર ફીની જ્યારે ચર્ચા થતી હોય, મંડળીઓની જ્યારે વાત સામે આવતી હોય, પ્રોપર મારે એ જાણવું છે, કોઓપરેટિવ એક્ટની રચના કરવામાં આવી છે.
હાજી.
ખાસ કરીને આઈપીસીની વાત હોય કે પછી સીઆરપીસીની વાત હોય, કોઓપરેટિવ એક્ટની રચના કરવાની આવી છે. સાથે મારે એ પૂછવું છે, કોઓપરેટિવ એક્ટમાં આ સોસાયટીને લગતી મહત્વની શું જાણકારીઓ ટાંકવામાં આવી છે?
હા,
એ કોઓપરેટિવ એક્ટ આમાં કેટલો કારગર નીવડશે, શું માનો છો તમે?
હવે આમાં તો સૌથી પહેલા તો વસ્તુ એવી છે, Gujarat રાજ્ય સહકારી કાયદો 1961માં અમલમાં આવ્યો. એની અંદર 2-3 વાર સુધારા કરવામાં આવ્યા. પણ તમે જે કીધું ને કે સોસાયટીઓમાં જે પ્રશ્નો છે ને સભ્યોના મૂળભૂત, એ દાખલા તરીકે પાણી છે, સાફ સફાઈ છે, આરોગ્યને લગતી વાત હોય, બરાબર, સભ્યોને તો એ જે સભ્યો પાસેથી મેન્ટેનન્સ એ રીતનું ઉઘરાવવામાં આવતું હોય છે ને, જે ગેરવ્યાજબી ઘણી વાર હોય છે. એ સિવાય ટ્રાન્સફર ફી તો ચલો સરકાર કદાચ આ જે 6 મહિનાની અંદર એ કઈ રીતનું શેડ્યુલ બનાવશે કે ભાઈ આ રીતે લેવામાં આવશે, તો એ હવે એ આગળની વાત છે. પણ જે સોસાયટીની અંદર જે મૂળભૂત પ્રશ્નો છે ને, હું તો એવું માનું છું કે એના માટે પણ સરકારશ્રીએ કાયદા કાનૂન બનાવવા પડે. બીજું, કાયદા તો છે જ, સહકારી કાયદા હેઠળ ઘણી બધી એવી જોગવાઈઓ છે કે જે એક સભ્ય છે સોસાયટીનો તો એને એનું પાલન કરવાનું હોય. પરંતુ પેલા ભાઈએ જે હમણાં વાત કરી એ રીતે ઓડિટ પણ આ લોકો 10-10 વર્ષ સુધી નથી કરાવતા સોસાયટીનું. અને હિસાબો જયારે સભ્યો માગે ત્યારે હિસાબો પણ એમને આપવામાં નથી આવતા, નથી એમને એવા કાયદાની કલમોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે ભાઈ તમારે નાણાકીય હિસાબો કે બધું તપાસી શકે, ચોપડાઓ જોઈ શકે, છતાં પણ એ સભ્ય હોય ને એની સાથે આ જે ભાઈએ કઈ કીધું ને એ રીતની ઘણી બધી ઘટનાઓ અને ઘણી બધી સોસાયટીમાં મેં આ જોયું છે. હું તો આની નજીક છું. બીજું કે મને તો આ સોસાયટીનું લગભગ 15એક વર્ષથી હું એમાં તપાસ અધિકારી તરીકે પણ છું, એટલે મને ખબર છે કે શું શું આ લોકો એની અંદર એટલી બધી પરેશાની છે નાગરિકોને. આપણા રાજ્યમાં 87,000 કરતા વધારે મંડળીઓ આવેલી છે, એમાં 30,000 હાઉસિંગ સોસાયટીઓ છે અને 10,000થી વધુ પ્રાથમિક કૃષિ ધિરાણની જે મંડળીઓ આવે એ છે, અને 6,000 જેથી વધુ ક્રેડિટ સોસાયટીઓ છે અને 16,000થી વધારે દૂધની મંડળીઓ આવેલી છે. તો મંડળીઓના જે એટલા બધા પ્રશ્નો હોય છે, કેસો આપણે જોઈએ ત્યારે ખબર પડે. બોર્ડ ઓફ નોમિનીઝની કોર્ટ છે, રજિસ્ટર સાહેબને આપણે રજૂઆત કરીએ ત્યાં નાગરિકો ધક્કા ખાતા હોય છે, પણ છતાં એનો તાત્કાલિક કે કોઈ અસરકારક ઉકેલ મેં જોયો નથી આવતો હજી સુધીમાં. આવે પણ એ શું છે કે એ ટકાવારી બહુ ઓછી છે. એટલે સરકારને મારી એક એવી પણ વિનંતી કરવી છે કે તમે કાયદા બનાવો અને અથવા તો એવું બનાવો કે આ જે કાયદાનો અમલ છે ને એ બહુ કડક રીતે થવો જોઈએ, તો જ આ સોસાયટીના જે એક્ટની જે પાલન અને અમલવારી થશે ને અને સભ્યોને ન્યાય મળે. તો એ મારી એક હું એ માટે પણ હું એક વિનંતી કરવાનો છું.
ધર્મેશભાઈ, જનરલી જો આપણે અત્યારે જે ચર્ચા કરી રહ્યા છે કે હવે સોસાયટીમાં મકાનની ટ્રાન્સફર ફી છે એ સરકાર નક્કી કરવાની છે, એટલે હવે સરકાર બધું કરશે. એટલે કે ટૂંકમાં માનો કે આ કાયદો માનો કે 6 મહિના પછી બની જાય તો સરકાર આખી જે પોલિસી છે એ તૈયાર કરશે અને પછી એના અનુસંધાનમાં બધું કરશે. એટલે એમાં ચેરમેન હોય, સેક્રેટરી હોય કે પછી પ્રમુખ હોય અને સભ્યો, એનું કોઈ વધુ પડતું ઇન્વોલ્વમેન્ટ નહીં આવે.
જી જી,
માનો કે ભૂતકાળની વાત કરીએ, હજુ તો આ કાયદાની વાત ચાલે છે, પસાર થઈ ગયો છે, 6 મહિના પછી બનશે, પરંતુ અત્યારની જ્યારે વાત કરવા જઈએ અને ભૂતકાળની વાત કરતા હોઈએ ત્યારે ભૂતકાળમાં કેવું હતું, માનો કે પાણીનો પ્રશ્ન ઉપસ્થિત થાય, ગટર લાઇનનો પ્રશ્ન ઉપસ્થિત થાય, કચરાનો પ્રશ્ન ઉપસ્થિત થાય, તો સીધો ફોન કરવામાં આવે સેક્રેટરીને કે ભાઈ અહીંયા કચરો આમથી આમ પડી રહ્યો છે.
બરાબર.
આવી ક્યાંક ને ક્યાંક ફરિયાદો થતી હતી. હવે જ્યારે ટ્રાન્સફર ફીનો જ્યારે મુદ્દો અહીંયા ઉઠી રહ્યો છે અને ટ્રાન્સફર ફીને લગતી કોઈને વાત કરવી હોય, ચર્ચા કરવી હોય, તો એનું શું થશે પછી?
સર, હું ઉપાધ્યાય સાહેબ સાથે થોડી વાતોમાં સહમત એટલા માટે છું કે કાયદા કડક બનાવો, પહેલો નિયમ આ. બીજો નિયમ એ કે ઓડિટ દર વર્ષે કમ્પલસરી કરાવવાનું કોઈ પણ સોસાયટીએ. કારણ એવું છે, એક જોગવાઈ તો છે જ કે 5,000 રૂપિયા પેનલ્ટી થાય છે, એક બે જોગવાઈઓ છે, પણ એનો સત્તાવાર અમલ થતો નથી. જેથી કરીને સોસાયટીનો વહીવટ કેવી રીતે થાય છે? ટ્રાન્સફર બી 50,000 રૂપિયા ધારો કે સોસાયટીનો પ્રમુખ એની મનમાની કરશે, કારણ કે લેનાર પાર્ટીને કેટલી ગરજ છે. ઘણીવાર કોઈક લેનાર પાર્ટીને એવી ગરજ હોય છે કે ભાઈ રેન્ટલ પ્રોપર્ટી હોય, એનું રેન્ટ આવે છે દર મહિને 2 લાખ, 5 લાખ, અમુક એમાઉન્ટ સો એન્ડ સો હાઈ હોય છે. તો એ એમાઉન્ટ માટે સોસાયટીના પ્રમુખ એમ વિચારે કે લાવો મને 2 લાખ બે નંબરમાં આપો, તમે રોકડા આપો તો હું તમને 51,000 ટ્રાન્સફર કરી આપું. પણ હું એમ માનું છું, ટ્રાન્સપરન્સી માટે સરકારશ્રીએ બનાવેલા કાયદા મુજબ જો સભ્યને ટ્રાન્સફર કરી દઈએ તો ઓટોમેટિકલી સોસાયટીનો વહીવટ ઓટોમેટિકલી લાઈન પર આવી જશે, ઓટોમેટિકલી થશે. પણ છેલ્લામાં છેલ્લું વધુમાં વધુ 2 થી 3 વર્ષથી વધારે ઓડિટ કોઈનું પણ રહી જાય તે સોસાયટીને ફાઇન કરવાનો, એ સોસાયટીને પ્રમુખને એના ઉપર કાયદાકીય પગલાં બી લેવાની જોગવાઈ રાખવાની હોય. તો આ ટાઈપનું એક છે. અત્યારે સોસાયટીના ઓડિટમાં મેં જોયું છે, મારો અનુભવ હું તમને કહું છું, ઉપાધ્યાય સાહેબને લગભગ નોલેજમાં છે, 80% સોસાયટીઓ જે નથી ઓડિટ કરાવતી તેનું મુખ્ય કારણ શું હોય છે? 1980 પહેલાંનું એનું બંધારણ બતાવીને રવા દે છે. હવે સાહેબ, આપણે અત્યારે 2023માં જીવીએ છીએ તો 1980નું બંધારણ તે સમયની અનુકૂળતા મુજબ હોય છે. હવે 2023માં કઈ કઈ જરૂરિયાતો વધી તો તે જરૂરિયાત મુજબનું બનવું જોઈએ. એટલે મારો પર્સનલ સરકારશ્રીને એવો છે સલાહ જ કહેવાય આમ તો, કે અપીલ કહેવાય કે સરકારશ્રી જ્યારે બંધારણ પણ દરેક સોસાયટી પાસે નવા બનાવડાવી દે કે આ હાલના તબક્કા મુજબ હોય છે. હવે એક સપોઝ એક દાખલો આપું તમને કે સોસાયટીની તમારે એજીએમ રાખવાની હોય તો તમારે દરેક મેમ્બર્સને લેટર લખવાનો, પત્ર લખવાનો. હવે અત્યારે બંધારણ આપણે બદલવાની જરૂર એટલા માટે છે કે સોશિયલ મીડિયા દરેક જણ વાપરે છે, તો દરેકને વોટ્સએપ મેસેજથી જાણ કરી શકો, દરેક એનો પ્રશ્ન લાવી શકે, તો ઓટોમેટિકલી પ્રોબ્લેમ સોલ્વ થાય છે. ઘણીવાર નાના નાના પ્રોબ્લેમ એવા હોય છે જે આપે કીધું તે પ્રમાણે કે ભાઈ 1થી 40 સોસાયટીનો એમાઉન્ટ છે તો 25 નંબરવાળા પ્રમુખને કહે કે ભાઈ સાહેબ, મારા ઘર પાસે કચરો છે, તો શું એ પ્રમુખ જવાબદાર છે કચરો સાફ કરવા માટે? એ નથી બનતો. પણ how the possible, એટલે એ પોસિબલ બનાવવા માટે સોસાયટીનો પ્રમુખ પ્રયત્ન કરતો હોય છે. જ્યારે બંધારણના અમુક નીતિ નિયમો એવા હોય છે 1980 પહેલાના કે જે સોસાયટી તમે 2 દિવસ પણ નથી ચલાવી શકવાના તેવા નિયમો હોય છે, જેને જરા લૂઝ કરો અને બાકીના સોશિયલ મીડિયા એક્ટથી કે સોશિયલ મીડિયાને પણ એટેચ કરીને જો નવા બંધારણનું નિર્માણ થાય તો દરેક સોસાયટી રેગ્યુલેશનમાં આવી શકે અને એના માટે સરકાર કડકમાં કડક પગલાં ભરવા જોઈએ, એવું મારું માનવું છે.
ખાસ આપણે મંડળીની તમે વાત કરી, અલગ અલગ 87,000ની વાત હોય, હાઉસિંગની 30,000ની વાત કરી, 10,000ની અલગ અલગ વાત કરી, પરંતુ અહીંયા સૌથી મહત્વનો પ્રશ્ન અત્યારે એ ઉપસ્થિત થાય છે, જે મંડળીઓ ફડચામાં ગઈ હોય, જે સોસાયટીઓ ફડચામાં ગઈ હોય, એનું આ કાયદામાં શું હોઈ શકે, શું કરી શકાય એના માટે?
હા હા
અને બીજી વાત, ઓડિટની પ્રશ્ન અત્યારે એ હતો, ઓડિટ 10-10 વર્ષ સુધી થતું નથી.
જી જી.
માનો કે 10 વર્ષ સુધી ઓડિટ ના થતું હોય તો એના માટે કાયદામાં કોઈ જોગવાઈ ખરી ઓડિટ ન થાય એના માટે?
હમ હમ.
અને હવે રેગ્યુલર કરાવવું હોય તો એના માટેની આખી પ્રોસિજર શું હોઈ શકે?
હા, હવે સૌથી પહેલી વાત તો એ છે કે તમે જે કીધી ને ફડચામાં, ફડચામાં એવું છે, લેણા ફંડ માટે જે મંડળી, કોઈ પણ મંડળી હોય એ ફડચામાં જાય એટલે પેલા એવો હતો કાયદો, હજી હાલમાં અમલમાં તો છે જ.
હા, હમ
હવે સરકારે જે સુધાર ફડચા અધિકારીઓ ને એ નક્કી કરતા કે ભાઈ જે આ રીતનું જે ફડચામાં મંડળી જાય તો એનું જે ફંડ હોય અથવા કઈ રીતનું શું બધું એ નક્કી કરવાની જે સત્તા હોય ને એ ફડચા અધિકારીને. પરંતુ હવે આજે સરકારે આ જે સુધારો કર્યો છે ને, ટ્રાન્સફર ફી એક કલમ, સહકારી કાયદાની કલમ 159 ક પ્રમાણે, એ જ રીતે એને એમાં એક મુદ્દો મેં એ વાંચ્યો કે ફડચાની જે વાત છે ને એ સરકાર નક્કી કરશે, એટલે ફડચા અધિકારીની જે સત્તા હતી ને એ હવે લઈ લેશે. એ સરકાર નક્કી કરશે કે ભાઈ કોઈ મંડળી ફડચામાં ગઈ તો એનું જે પેમેન્ટ છે, નાણાકીય ભંડોળ, એ સૌથી પહેલું શું કરવું કે શું એનો નિર્ણય એ સરકાર નક્કી કરશે. એટલે એ એક પ્રશ્નનો કદાચ અંત આવશે. બીજી વાત રહી ઓડિટની. ઓડિટમાં તમે જે કીધું કે 10 વર્ષથી ઘણી મેં એવી 2-3 કેસો મારી પાસે છે, એમાં 10-10 વર્ષથી સોસાયટીઓ ઓડિટ નથી કરાવતી. તો આના માટેની સ્પષ્ટ જોગવાઈ છે સહકારી કાયદામાં કે તમારે દર વર્ષે ફરજિયાત ઓડિટ કરાવવું પડે. પણ આ લોકો ઓડિટ, આ તમે કીધું 10-10 વર્ષ સુધી, એટલે એમાં શું છે, ક્યાંક ને ક્યાંક રજિસ્ટર ઓફિસ જે આવતી હોય જે તે એરિયા વાઇઝ, બરાબર, એ લોકોની જવાબદારી બને છે. બીજું, સોસાયટીના જે ચેરમેન સેક્રેટરી સત્તા ઉપર હોય એમની પણ જવાબદારી બને છે કારોબારી સભ્યોની કે આપણે આ જે ઓડિટ આપણે દર વર્ષે નિયમિત કરાવવું પડે, હિસાબો કિતાબો સોસાયટીના તમામ સભ્યોની એની એક નકલ આપણે આપવી પડે. આ તો શું છે કે એમને તકલીફ પડે ને કે એવું થાય તો એક સાથે 10 વર્ષનું ઓડિટ. એટલે આવો કાયદોમાં સુધારો એવો કરવાની જરૂર છે કે 10 વર્ષનું ઓડિટ જેને કરાવવાનું હોય ને એ મંડળીનું રજીસ્ટ્રેશન જ રદ કરી નાખવું અથવા એને બહુ મોટી રકમનો દંડ કરવો અને એ વ્યક્તિગત જવાબદારી ફિક્સ કરવી. આવો કાયદામાં થોડોક સુધારો કરવાની જરૂર છે. નહીતર તો શું છે કે આ જે પરિસ્થિતિ છે ને એની હા, એ ચાલુ જ રહેશે નહીતર. એટલે કડક જે હમણાં ધર્મેશભાઈ કીધું ને, કડક જો જ્યાં સુધી પાલન કે નહીં, કાયદા તો છે જ, પણ એનું અમલને જે જો કઈ કડક નહીં કરવામાં આવે ને, કરાવવામાં આવે, તો નાગરિકોને મને નથી લાગતું કે આની અંદર કોઈ મુક્તિ મળે કે સુધારો થઈ શકે.
આપના મતે શું લાગે છે, તમે કેટલી ફી હોવી જોઈએ, ટ્રાન્સફર ફી કેટલી નક્કી કરવી જોઈએ, શું માનો છો તમે?
સાહેબ, આમ તો જનરલી સોસાયટીના ફંડ પર આધાર હોય છે. જનરલી કે ભાઈ સોસાયટી પાસે ફંડ છે, અમુક ફિક્સ ફંડ હોવું જોઈએ કે ભાઈ જે એજીએમને બીજા વિકાસના કામો કરી શકે. આજે સરકારશ્રી તરફથી સોસાયટીને ઘણા લાભો મળે છે. રોડ, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ બધું ફ્રીમાં લગભગ મળે છે. ગ્રાન્ટોમાંથી સરકારશ્રીઓ, નગરસેવકોની ગ્રાન્ટો બધું એડજસ્ટ થઈને ફ્રીમાં મળે છે. તો આ ઉપરાંત મારું જે માનવું તે જંત્રીનો 1%, 5% કે 10% નોમિનલ ચાર્જ નક્કી કરી દેવાનો હોય, પણ તેની સાથે સાથે વાર્ષિક, દર વર્ષે વાર્ષિક મેન્ટેનન્સ, તે વાર્ષિક મેન્ટેનન્સ પર મેઇન કોન્સન્ટ્રેશન હોવું જોઈએ કે ભાઈ ઝાડુવાળા, વોચમેન કે અન્ય ખર્ચાઓ વધે છે, સોસાયટીનો રંગ રોકાણ અને બધા ખર્ચાઓ એક્સપાન્ડ હોય છે. તો આવા સમયે એક જ વાત આવે છે કે ભાઈ સોસાયટીના સભ્યો, દરેક સભ્યો મેન્ટેનન્સ ભરવા માટે મજબૂર રહેવા જોઈએ, કા એની જવાબદારી બનવી જોઈએ. તો આનાથી સોસાયટીનો ઓછામાં ઓછો ન્યૂનતમ હશે ખર્ચ ટ્રાન્સફર ફી, તો આરામથી સોસાયટી મેન્ટેન થઈ શકશે. મહત્વનું વાર્ષિક ખર્ચ કે વાર્ષિક મેન્ટેનન્સ જ મહત્વનું હોય છે. એવું હું મારી સોસાયટી એવો ચલું છું. હું 3 સોસાયટીમાં છું પ્રમુખ, ત્રણે ત્રણ સોસાયટીમાં મારે આ રીતનું છે. કદાચ હું મારો દાખલો આપું તો ખરાબ લાગશે આપસીને. મારી સોસાયટી પણ છેલ્લા 10 વર્ષનું ઓડિટ બધું કેન્સલ હતું, આ હતું. હું છેલ્લે 3 વર્ષથી આ પ્રમુખ પદ મેં લીધું છે. આજે મારી સોસાયટી 100% મેન્ટેનન્સ વાળી સોસાયટી છે. 100% મારી સોસાયટીમાં જમા થઈ ગયા છે લોકોના મેન્ટેનન્સ. આજે મારા સોસાયટીનો જેટલો વિકાસ છે દરેક ક્લિયર થઈ ગયો છે. હવે હું વિચારું કે હવે મેન્ટેનન્સ લઈએ કે નહીં લઈએ એવી પરિસ્થિતિમાં આવીને ઊભી રહેલી છે અમારી સોસાયટી. મુખ્ય કારણ એ કે રજિસ્ટર પાસે ઓડિટ પણ આ ગયા વર્ષ સુધીનું કરાવી દીધું, આ વર્ષનું પણ એપ્રિલ મેમાં ઓડિટ કરાવી દેવાનું, તો જેથી કરીને સોસાયટીના સભ્યોને વિશ્વાસ બેસે અને ટ્રાન્સપરન્સી ક્લિયર થાય. ને પ્રશ્ન હોય તે તો આપણે નિકાલ કરવાનો, એ આપણી નૈતિક જવાબદારી બને છે, એ સાથે રાખવી પડે આપણે.
નવો કાયદો જ્યારે બનવા જઈ રહ્યો છે, નવો કાયદો જ્યારે 6 મહિના પછી બની જશે માનો કે, તો શું લાગે છે નવા કાયદાથી ટ્રાન્સફર ફીને લગતા જે વિવાદો દિવસે ને દિવસે વધી રહ્યા છે એ અટકશે ખરા?
હાજી. હવે એમાં એવું છે કે 6 મહિના પછી જે કાયદો અમલમાં આવવાનો છે. હવે એક જે બીજો પ્રશ્ન મને પણ એવો ઉદ્ભવે છે કે જે જંત્રીની કિંમત, મકાનની કિંમત અને સુવિધાઓ, એના આધારે જે જંત્રી માનો કે જે ધર્મેશભાઈ કીધું કે ફિક્સ રેટ કરી દેવો જોઈએ કે ભાઈ આટલા વારનું મકાન હોય તો એટલી, એમ દાખલા તરીકે. પણ હવે જે માનો કે જંત્રીને હવે ઘણી વાર શું બને છે કે ઘણા એરિયા વિસ્તારની અંદર જંત્રીનું જે રેટ હોય ને એ ઊંચો હોય છે, તો શું છે કે સામાન્ય માણસ હશે ને તો એને એ પ્રમાણે પૈસા ચૂકવવા પડશે. એટલે જે વિસંગતતાઓ જે ઊભી થાય ને એનું સરકારે ધ્યાન રાખવું પડશે. એટલે એ જે મને કીધું કે અથવા ફિક્સ કરી નાખો કે આટલા વારનું મકાન હોય તો આટલું, તો એને આટલા જ ભરી દેવાના, બીજી કોઈ પેલી નહીં. એટલે જો આવી રીતનું નક્કી કરશે ને, નહીતર તો આ જે પ્રશ્ન છે એ મને નથી લાગતું કે એમાં જે તકલીફો પડી રહી છે ને એમાં કોઈ ઉકેલ આવે અથવા કોઈને રાહત મળે એવું મને દેખાતું નથી.
બિલકુલ. ધર્મેશભાઈ, સોસાયટીના રજિસ્ટ્રેશનમાં કોઈ ફેરફાર છે કે કેમ, શું માનો છો તમે?
સોસાયટીનું રજીસ્ટ્રેશનમાં સરકારશ્રીની જે રાહત આવી કે 8 મેમ્બરથી પણ સોસાયટી રજીસ્ટ્રેશન થઈ શકે. આજે આપણા Gujarat માં એવી ઘણી સોસાયટીઓ જે અમારા સભ્ય પૂરા નથી થતા, કમિટી પૂરી બની નથી શકતી, તો આવા સમયે સરકારશ્રીનો આ લાંબો હાથ સારો ગણાય. બીજું મહત્વનું એ છે કે સોસાયટીને રજીસ્ટર જરૂરી એટલા માટે છે કે સોસાયટીમાં જે થતા વહીવટ વ્યવહારો ઓડિટ દ્વારા સરકારશ્રીને ધ્યાને આવે કે આ સોસાયટીમાં કઈ કઈ પ્રાથમિક જરૂરિયાતો છે, કઈ કઈ સુવિધાઓની જરૂર છે, આગળ જતા કઈ સુવિધા એ લોકોને આપવાની છે, તેના માટેનો એક પ્લાન બનાવે.
હમ.
હવે જે સાહેબે, ઉપાધ્યાય સાહેબે કીધું તે જ વાત પર આપણે આવીએ છીએ કે જંત્રીના ભાવથી 1%, 2%, 5% જેવી રીતે આપણા વેરા બિલમાં ABC ગ્રેડથી બિલ આવે છે તે પ્રમાણેના ગ્રેડ પ્રમાણે આ લોકો જો ટ્રાન્સફર ફી રાખે તો કદાચ મારું માનવું એવું છે કે સરસ થઈ શકે કામ. પણ મહત્વનું એટલું જ છે, સોસાયટીના સભ્યો મેન્ટેનન્સ રેગ્યુલર ભરે તેના માટેની જોગવાઈ રાખવી જોઈએ ને ઓડિટ કમ્પલસરી એક નહીં તો 2 વર્ષે કમ્પ્લીટ કરવાનું જ હોય તેના માટેની જોગવાઈ રાખવી જોઈએ. જે તે સમયનો જે સત્તાધારી હોય, પ્રમુખ શ્રી કે કોઈ પણ, તેની પર કાયદાકીય પગલાં લેવામાં આવે તો આ કામ સરળતાથી બની શકે એવા પ્રયત્ન કરવા જોઈએ સરકારશ્રીએ.
અતુલભાઈ, સોસાયટીનું તમે જુઓ કે એક બંધારણ નક્કી કરવામાં આવતું હોય છે. માનો કે 10 દિવસ પહેલાં કોઈ સોસાયટી બની હોય નવી નવી, તો આખું એક બંધારણ નક્કી કરવામાં આવતું હોય છે.
હમ.
બંધારણ બનતું પણ હોય છે સોસાયટીના સભ્યો દ્વારા, અલગ અલગ જે સેક્રેટરી રચના હોય કે પછી અલગ અલગ ચેરમેન હોય, ચેરપર્સન હોય કે પછી સભ્યો દ્વારા.
હા.
શું માનો છો, સોસાયટીનું માનો કે આ બંધારણ રચવામાં આવે પછી એમાં સુધારા વધારા કરવા હોય તો એ સુધારા વધારા કેટલી વખત થઈ શકે છે, એની પ્રોસિજર શું હોય છે, એમાં આ કાયદો અસર કરે કે કેમ?
હા, બંધારણમાં એકવાર બંધારણ બને એમાં સુધારો કરવો હોય તો થઈ શકે, પણ એ રજિસ્ટરની પરવાનગી લેવી પડે. અને બંધારણ જે, જી, સોસાયટી જે નિયમો નક્કી કર્યા હોય ને બંધારણની અંદર, એનું પાલન કરવાની જવાબદારી દરેક સભ્યોની છે.
ઓકે, વિધાઉટ પરમિશન નહીં.
એમાં પછી ચેરમેન હોય, સેક્રેટરી હોય કે કારોબારી સભ્યો હોય કે અન્ય સભ્યો હોય, એટલે એ જરૂરી છે. બીજું, બંધારણમાં સુધારો કરવો લગભગ કરવાની જરૂરિયાત ઉપસ્થિત થતી નથી હોતી. જો કદાચ થાય તો રજિસ્ટર સાહેબની પરમિશન વગર તમે સુધારો એની અંદર કરી ના શકો, એટલે એની લેખિત
બિલકુલ
આના માટે
પરવાનગી.
બિલકુલ.
અને બીજી
ધર્મેશભાઈ જી, હા જી જી બોલો અતુલભાઈ.
જી, હવે એક મને એક વાત યાદ એ આવી, આ જે ધર્મેશભાઈ વાત કરી ને ઓડિટની, ઓડિટમાં એવું હોય છે, જ્યારે સરકારના માણસો જ ઓડિટ કરે, સહકારી મંડળીના કાયદામાં જોગવાઈ છે, તો જે ઓડિટ થાય છે ને એની અંદર સોસાયટીની જે ભૂલો હોય ને, ભૂલો એને દુરસ્તી કહેવાય, દુરસ્તી રિપોર્ટ તૈયાર કરે, અહેવાલ.
હમ
દુરસ્તી કરો.
એ જે ઓડિટરનો જે અહેવાલ, દુરસ્તી અહેવાલ, એની અંદર દુરસ્તીની નિકાલ લાવવાની જવાબદારી અને સરકારને રિપોર્ટ સોંપવાની પણ જવાબદારી હોય છે સોસાયટીની. પણ એમાં એ ઘણી બધી સોસાયટીઓ આ પણ નથી કરતી, એટલે એ પણ ધર્મેશભાઈને ખ્યાલ છે. એટલે આ તકલીફ વાળું કામ છે. દુરસ્તીનો અહેવાલ હોય ને એનો દુરસ્તી કોઈ સોસાયટી કરતી જ નથી, ઓડિટ રિપોર્ટમાં લખવામાં આવે છે સ્પષ્ટ છતાં પણ, એટલે એ પણ એક બહુ તકલીફ વાળું કામકાજ છે.
બિલકુલ ધર્મેશભાઈ, જે પ્રમાણે આપે આગળ કહ્યું, જંત્રી, મકાનની કિંમત અને અલગ અલગ જે સુવિધાના આધારે ટ્રાન્સફર ફી જ્યારે નક્કી થવી જોઈએ, સરકારે આમાં કેવા પ્રકારના માપદંડ નક્કી કરવા જોઈએ, શું માનો છો તમે?
સાહેબ, એ જ વસ્તુ આવે છે આપણી કે એરિયા વિસ્તાર વાઇઝ કે કોઈ પણ વિસ્તાર કે આ વિસ્તારની આ સોસાયટીઝ છે તેની જંત્રીનો ભાવ શું છે, તો એપ્રોક્સ આપણે સમજીએ કે ભાઈ અહીંયા જંત્રીનો ભાવ 15,000 રૂપિયા છે, તો 15,000 રૂપિયાવાળી સોસાયટી એટલે એટલો તો સામાન્ય સમજી શકાય કે ભાઈ આ વિસ્તારમાં 15,000 રૂપિયાના ભાવથી મકાનો વેચી શકાશે. તો એના કોઈ પણ ટકા નક્કી સરકારથી 2%, 5%, 10%. તો આપણે અતુલભાઈની વાત સાથે સહમત એ રીતે છીએ કે જે વિસ્તારમાં જે કોઈક રહેવાસી આવે તે માનસિક તૈયાર હોય છે કે ભાઈ મારે આ રીતની જંત્રી ભાવ આ રીતનું મારું મકાન છે, તો એ 100% ટ્રાન્સફર માટે બી માનસિક તૈયાર હોય જ છે એ માણસ. પરંતુ કાયદો આપણે કડક એટલા માટે રાખવો જોઈએ કે ટ્રાન્સફર ફી ભરવાવાળાના દરેક બાના અલગ અલગ પ્રકારના હોય છે કે બેંકની લોન જોઈતી હોય કે પોતાના નામ પર મકાન કરવાનું થાય તે દિવસે એ માણસ જાગે છે. પણ હું એવું સૂચન કરું કે જે દિવસે આપણે દસ્તાવેજ થાય તેના within 1 month, 2 month, 3 month, 3 મહિનાની અંદર આપણે જમા કરાવવી જોઈએ ટ્રાન્સફર ફી, ને એવા કડક કાયદાનો અમલ થાય તો એનાથી દરેક સોસાયટીનો વિકાસ વેગે આવે છે એવું મારું માનવું છે.
કડક કાયદાનો અમલ તો થવો જોઈએ. અતુલભાઈએ જે પ્રમાણે જણાવ્યું હતું એ પ્રમાણે કે માનો કે ઓડિટ 10-10 વર્ષ સુધી જ્યારે ન થતું હોય તો એમાં પણ ક્યાંક એડ કરવામાં આવે કે આખી મંડળી જ ક્યાંક ને ક્યાંક રદ થઈ જાય, એવો કાયદામાં ઉલ્લેખ પણ કરવો જોઈએ. અતુલભાઈ અને ધર્મેશભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, Hot Topic કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.